ઢાકો છે જો તાજા પાત્રા તાજા પાત્રા ગરકા સરસ મજાના આજ પાત્રાની રેસિપી વિવધી દેશે બધાય મસાલો આવે ચટણી હળદર ધાણા જીરું અને તો જને હું હું નાખવું પડે એ કહેવાનો ચટણી હળદર ધાણા એટલે પીળા થાય હળદર નાખી તો એ હાલ નો નાખી તો બરોબર અને આની અને અજમા અને આ સાધી પછી આને લોટ દોવાનો અને પછી વાળી વાળી મૂકવાના સરસ મજાના પાત્રા બની જશે ભાઈ હા પાત્રાની રેસીપી છે મસ્ત મજાની ને કોમેન્ટ પણ સારી સારી આવે છે એ બધા ખૂબ ખૂબ આભાર બે રાતે તરવડા ગયા હતા ધૂનમાં હમણાં એક મહિનો સતત ધૂન ચાલુ છે ચોવીસો કલાક એટલે આપણા ગામનો વારો હતો એ પણ થોડોક વિડીયો અત્યારે બતાવીશું આગળ ચલાલાના હરિભક્તો બધાએ બાર વાગ્યા સુધી ધૂન ગાય પછી પછી બીજાનો વારો હોય ચોવીસો કલાક બંધ નથી રહેતું અને એટલા બધા વિદ્યાર્થી એક ધારા બધા સભામાં બેઠા હતા જવું પડે બાકી તેમ થાય કે નહીં વાહ ગુરુકુળ એટલે ખલાચન તરવડાની ગુરુકુળ અમારા નજીક થાય દસ બાર કિલોમીટર જેવું એટલે અમે અવાર નવાર તરવડા જતા હોય લોટ લગાડવાનો પાંદડાને લોટ લગાડી દેવાનો હમ પછી

આ રીતે આ બાપપાના જોય ને ને સરસ મજાનું ભઈ પાત્રની રેસીપી ચાલી રહી છે તમે જોઈ શકો છો બધી બેનો કોમેન્ટ કરજો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે બધી બેનો બધી બેનોનો ખૂબ ખૂબ આભાર અને આ લોટ થોડો કિનો રાખવાનો એટલે આપણે વાળીને એટલે બધી આમ લગાવી આ રીતે વચ્ચે જ ખાલી લગાવી તો હાલે એટલે આમ વાળતું જવાનું અંતાપ આવશે સરસ મજાની પાત્રની બની પણ છે ચારી બાજુ લગાવી જાય જો ખોતો જાય શેષ ખાતો લગાવવાનો એટલે ઠેઠ સુધી ખોંતી જાય મસ્ત મજાના પાતરા બનશે આજ ભાઈ અને વઘાર પણ બતાવશું ઉતલમાં હવે રીતે ખરીદી દો કટિંગ પછી કરવાનું આ રીતે બફાઈ જાય પછી કટિંગ કરવાનું બરોબર મસ્ત મજાના આજ તો પાતરા બનવાના છે એમ લો મોટો બહુ છે પાતરા ઉઠી ગયાના મજાના પાત્ર ની રેસીપી અને બધા ની કોમેન્ટ પણ સારી આવે છે મજાના કટિંગ પાત્ર બોફાઈ ગયા છે કટિંગ વાહ સરસ મજાના પાત્ર બની ગયા આપ જોઈ શકો છો તલથી વઘાર કરવાનો હોય આનો હમ તો ગામ હું નાખવાનું પાછું

पात्रा मतल देम बदरवे ने महाद लागे लिखाला क्या नवजाई वदे पाना लिखाला क्या રાજા દશરથને ચાર દીકરા રમ દેવમાં કેમજાય બદેતા ના લેખલ ખ્યાન બજાય મા કુનતા પાસ પાંચ દીકરા દ્રૌપદી કેમ લુટાય બદેતા ના ખલ ક્યા રાજા હરિશ્ર ને તારમતી રાણી બજાર માં માં વેસાય બજે તાના લેખ લખ્યા નવ જાય આંધળા માં બાપ ની સેવા રે કરતા શ્રવણ કે માં વિંધાય બધે તા લેખલ ખ્યા નવ મૂર્ખદ રાજા હતા સતવાદી કરવતે કે મદેરાય વદેતા ના લેખલ ખ્યા નવ નજા ને દમયંતી રા यन्ति योग थाय दे ताना लेख ल झुलाराम बा माता साधु भेडा केम जाय वदे ताना लेख ल्या नज સ્વામી કેમ લેખ લખ્યા ખુબ સરસ મજાનું કીર્તન કહ્યું કે વિધાતાના જે લેખ લખ્યા હોય ને એ જાય નહીં થાય એ વિધાતાના લેખ લખ્યા હોય એમ જ થાય પછી ભલે કુદરત ભગવાન કેમ નથી એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે ખૂબ સરસ મજાનું કીર્તન કયું મારા ભાઈએ જય સ્વામિનારાયણ Crap! Yeah.